આપણે આવી ગયા છે દિલ્હી દરવાજા જે વિસ્તાર છે અમદાવાદનો, ત્યાં આગળ શ્રી મનોજભાઈ ભાવસાર જે મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન ચલાવે છે અને 108 ઇમરજન્સી સેવામાં વોલન્ટિયર તરીકે સેવા આપે છે. તો આજે આપણે મળીશું શ્રી મનોજભાઈ ભાવસારને, જેઓ નિસ્વાર્થ ભાવે 18 વર્ષથી આ સેવા આપી રહ્યા છે. જે અમદાવાદના જેટલા પણ બ્રિજ છે, ઓવરબ્રિજ, તેના ઉપર તાર બાંધવાની કામગીરી તો કરે જ છે ઉત્તરાયણ પૂર્વે, અને ઉત્તરાયણના દિવસોમાં જે ઇમરજન્સી કેસીસ હોય તેમાં પ્રાથમિક સારવાર તેઓ આવી રીતે અહીંયા દિલ્હી દરવાજા જે લોકેશન છે એ લોકેશન ઉપર પ્રાથમિક સારવાર આપે છે. હવે આપણે શ્રી મનોજભાઈ ભાવસાર અને એમના સન છે એમની સાથે વાત કરીશું કે કઈ રીતે તેઓ આ સેવા કાર્ય કરી રહ્યા છે.
મારું નામ મનોજ ભાવસાર છે. અમદાવાદ સિટીમાં રહું છું અને દિલ્હી દરવાજા પાસે 14 અને 15 જાન્યુઆરી દરમિયાન પતંગની દોરીથી જે કોઈ ઘાયલ થયેલા પક્ષીઓ કે માણસો આવે તો તેને તાત્કાલિક સારવાર મળી રહે તે હેતુથી અહીંયા આગળ અમારો આ મેડિકલ કેમ્પ લગાવ્યો છે. સાથે સાથે મેડિકલ કેમ્પની અંદર જે અમે હાઈટેક જેલપેડ અને જે સ્પ્રે છે એ વાપરીએ છીએ, જે બીએસએફ અને આર્મી યુઝ કરે છે, જેના કારણે આખી જે સિસ્ટમ છે જે બ્લડ ક્લોટ કરવાની, એ બ્લડ ઇમિડિયેટલી ક્લોટ થઈ જાય છે. માત્ર 30 સેકન્ડમાં બ્લડનું જે પેડ આવે છે ક્લોટ કરવા માટેનું હેમોસ્ટેટિક જેલપેડ, એ વાપરવાથી 30 સેકન્ડથી 60 સેકન્ડની અંદર આખો જે આ બ્લડ છે એને ક્લોટ થઈ જાય છે. ગઈકાલે સવારે પણ એક પહેલો કોલ અમારો એક બેનનો હતો, જેમનો પગનો પંજો કપાઈ ગયો હતો. આજે પણ સડનલી ભગવાનને એ થયું હશે તો આજ સવારે બીજે પહેલો કોલ આવ્યો, એક બહેનનો જ કોલ આવ્યો છે, જેમને પાછળનો એડીના ભાગથી આખો ભાગ કપાઈ ગયો હતો, જેને અત્યારે અમે 108 બોલાવીને હોસ્પિટલ મોકલી આપ્યા છે. સવારથી અત્યાર સુધીમાં 3 પક્ષી પણ આવી ચૂક્યા છે, જે અમે હોસ્પિટલ પહોંચાડી દીધા છે. ગઈકાલની વાત કરું તો ગઈકાલે લગભગ 6 થી 7 પક્ષીઓ આવ્યા હતા, જેને અમે હોસ્પિટલ પહોંચાડ્યા છે ટ્રીટમેન્ટ આપીને, પ્રાથમિક સારવાર આપીને.
આજે પ્રાથમિક સારવાર માટેની કીટ આપ નિહાળી શકો છો. આપણે મનોજભાઈને પછી પૂછીશું કે આમાં કઈ વસ્તુ શેના માટે કામ આવે છે.
છે. આ બેગ છે, આ બેગ સ્પેશિયલી શેના માટે છે?
આ જે બેગ છે એ અત્યાર સુધી બધા બાસ્કેટો યુઝ કરતા હતા પક્ષીને જ્યારે લઈ જાય ત્યારે, પણ અમે આ વખતે સ્પેશિયલી ટ્રાય કરીને ટ્રાન્સપરન્ટ બેગ બનાવી છે, જેથી કરીને અમે પક્ષીને લઈને જતા હોય તો લોકો જુએ અને જે એમની મરી ગયેલી સંવેદના છે પક્ષીઓ માટેની, જે લોકો ચાઇનીઝ દોરી વાપરે છે તેવા લોકો આનાથી સજાગ થાય અને તે લોકોની ભાવના જાગે કે પક્ષી બચાવવું જોઈએ, તે માટે જ આ કર્યું છે. બાકી ગુજરાતની અંદર પક્ષી બચાવો સેવાના કારણે ઘણા બધા પક્ષીઓ બચી રહ્યા છે. સાથે સાથે અમારી પાસે ખાસ પ્રકારના આ જે રોલ છે, જે બીએસએફને આર્મી બોર્ડરમાં યુઝ કરે છે, અને ખાસ કરીને આ પેડ છે જે હેમોસ્ટેટિક જેલ પેડ છે એ પણ છે કે જેના કારણે બ્લડ ઇમિડિયેટલી ક્લોટ થઈ જાય છે. આવા અલગ અલગ સાઇઝના ચાર સાઇઝના પેડ છે, સાથે નોર્મલ ગોઝ પીસ પણ છે, સાથે એક આ જેલ પણ છે કે જેના કારણે અમે આખી આ જે સારવાર છે કરી શકીએ છીએ. સ્પેશિયલ પક્ષીઓ માટે અને એનિમલ્સ માટેના સ્પ્રે છે, જે નાખવાથી તે લોકોને લાઈ નથી બળતી અને તે લોકો એગ્રેસિવ થતા નથી. આ એકદમ છે જેના કારણે સ્પ્રે છે. આ પાવડર છે, એ પાવડર નાખવાથી તેનો જે ઘા હોય એની પર રૂજ પણ આવવા મળે છે અને બ્લડ પણ ક્લોટ થઈ જાય છે.
તો આપે નિહાળ્યું પ્રાથમિક સારવારની જે કીટ છે, એકદમ હાઈ ક્વોલિટીની કીટ વાપરવામાં આવે છે, જે બીએસએફ આર્મીમાં જે બ્લડ ક્લોટિંગ માટે ઇન્સ્ટન્ટલી બ્લડ ક્લોટ થઈ જાય એના માટે જે કીટ વાપરવામાં આવે છે તેવી કીટ તેઓ યુઝ કરે છે. આ સાથે તેઓ પોતાની જે ગાડી છે એ ગાડીનો પણ ઇમરજન્સીમાં ઉપયોગ કરે છે. આપ નિહાળી શકો છો કે જે ગાડી છે તેને તેઓએ લોકોની સેવા માટે સમર્પિત કરેલી છે. હવે આપણે વાત કરીશું વૈભવભાઈ, જે એમના સન છે, તેઓ પણ તેમની સાથે સેવા આપે છે. તેઓ શું કહી રહ્યા છે?
નમસ્તે, ભાવસાર સમાજના દરેક પરિવારજનને નમસ્કાર. હવે આપણે જે રીતે અત્યારે વર્ક કરી રહ્યા છે એમાં પણ આપણા બધા ભાવસાર મિત્રના જે પણ છે ઓલ ઓવર ઇન્ડિયામાં, તે પણ આ રીતે હેલ્પ કરે અને એકબીજાને સપોર્ટ કરે અને કોઈ પણ એક્સિડન્ટ થાય યા દોરી કટિંગના કેસ આવે તો પક્ષીને હેલ્પ કરે, માણસને હેલ્પ કરે, બધાને હેલ્પ કરે, જેથી એમની લાઈફ સેવ થઈ શકે.
આભાર. આજે સરિયો આપ નિહાળો છો ને, એની પ્રથમવાર એનું રિસર્ચ કરીને એની શોધ છે ને એ શ્રી મનોજભાઈ ભાવસારે કરી હતી. આજે સેફ્ટી રિંગ છે તે લગાવી આપવાનું કામ પણ તેઓ ઉત્તરાયણ પૂર્વે કરે છે.
પાટોલા.
યાર, આપણે જરૂરી છે.
તમારે આના મોકલવો નહીં, તમારી છોકરીના. આ તો હા, તમારે ચહેરો હું આવી.
તો અરે, પકડી ના લવાય.
108 પણ આવી ગઈ છે. આ એક ઇમરજન્સી કેસ આવ્યો હતો, પગમાં દોરી વાગી હતી અને બહુ જ કટ પડ્યો હતો.
આ બધું બીડિંગ કરી નાખ્યું.
108ની ટીમ થોડી જ મિનિટમાં આવી ગઈ છે. શ્રી મનોજભાઈ ભાવસાર વોલિયન્ટર તરીકે સેવા આપે છે.
આ ચોટેલું છે બ્લડ. આમ ફરી જાઓ.
આપ જોઈ રહ્યા છો શ્રી મનોજભાઈ ભાવસાર 108ના વોલિયન્ટર તરીકે અને મિશન સેફ ઉત્તરાયણ ફાઉન્ડેશન જે છે એમનું, એમના દ્વારા કઈ રીતે સેવા આપી રહ્યા છે. હાલ આપ જોઈ શકો છો કે દિલ્હી દરવાજાનો એરિયા છે અમદાવાદ, ત્યાં આગળ તેઓ એક કેમ્પ રાખ્યો છે, ફર્સ્ટ રિસ્પોન્ડર કેમ્પ.
સુઈ જાઓ, સુઈ જાઓ.
કેવી નિસ્વાર્થ ભાવે સેવા આપી રહ્યો છે, આપ નિહાળી શકો છો.
ભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. ગ્લોવ્સ વડે પકડો.
આ કેટલી બધી ઇન્જરી થઈ હતી જો.
વાંધો નહીં બેટા, ધોઈ નાખું.
આટલું બધું બ્લડ નીકળ્યું હતું અને
બેસો ને.
હા.
પણ તું આવી જઈશ તો ભાઈ ગાડી કોણ તું એક કામ કર, તું લઈને ગાડી લઈને જતો રહે, મોટર લઈને ત્યાં.
ગાડી હું લઈને આવું છું, આ
એક મોર છે, રાષ્ટ્રીય પક્ષી છે, મોર ઘાયલ થયો છે, તેનો કોલ આવ્યો છે, આપ નિહાળી શકો છો. જો હવે મનોજભાઈ ભાવસાર છે, આ જે વ્યક્તિ છે એમનો કોલ કર્યો છે, મોર ઘાયલ થઈ ગયો છે અને મોરને બચાવવા માટે હાલમાં મનોજભાઈ ભાવસાર નીકળી રહ્યા છે તેમની ગાડી લઈને.
તમે કરો, હું આવું છું ગાડી લઈને.
મોરને બચાવવા માટે નીકળી ગયા છે.